જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો અત્યારે વાગી ગયા છે 11 અને આપણે જો રસોઈની તૈયારી કરવી છે. આજ સવારમાં નથી ચાલુ કર્યો વ્લોગ, અત્યારે બપોરે ચાલુ કર્યો છે. એટલે અત્યારે જો રસોઈની તૈયારી થાય છે અને કામ્યાબેન અને હેમાંશીબેન બે બેન ગયા છે સાઈઝ લેવા. અને અત્યારે જો હવે થોડોક થોડોક તડકો થયો છે. આજનું વાતાવરણ તો સરસ હતું, તડકો નથી આજ. આજ તો મસ્ત વાદળછાયું વાતાવરણ હતું, વરસાદ જેવું હતું. સવારમાં તો એવું લાગતું હતું કે વરસાદ આવશે, પણ વરસાદ આવ્યો નથી. આગાહી છે હજી વરસાદની, વરસાદ આવ્યો નથી હજી. એક બે દિવસમાં લગભગ એવું લાગે છે કે વરસાદ થઈ જશે. અને હવે ઉનાળો થોડો થોડો ઓછો થતો હોય એવું લાગે છે. થોડી થોડી ગરમી ઓછી છે આજ. બે દિવસ તો બહુ જ ગરમી હતી, અત્યારે થોડોક તડકો થયો છે, 11 વાગી ગયા છે. અને હવે આપણે રસોઈની તૈયારી કરવી છે. રસોઈમાં જો ગુવાર લીધો છે અને ગુવાર બટેટાનું શાક બનાવવાનું છે. લસણ લઈ લીધું છે ખોલીને. હવે ગુવાર બટેટાનું મસ્ત મજાનું શાક બનાવી લઈએ. હાલો જો આપણે બેસી ગયા છીએ બપોરા કરવા અને બપોરામાં જો આપણે બનાવ્યું છે મસ્ત મજાનું ગુવાર બટેટાનું શાક. જો મસ્ત બનાવ્યું છે, થોડુંક રસાવાળું. અને ઘઉંની રોટલી બનાવી છે. અને ઘઉંની રોટલી છે અને કેરી છે મસ્ત મજાની. આજ તો બહુ મસ્ત કેરી લઈ આવ્યા છે, સરસ મજાની કેરી આવી છે. તો હાલો બધા બપોરા કરવા અને સ્પેશિયલ તો જો કેરી ખાવા, મનપસંદ કેરી છે આપણી. ને અત્યારે સિઝન છે કેરીની, તો ખવાય એટલી ખાઈ લેજો બધા કેરી. હાલો બધા બપોરા કરવા. હેમાંશીબેન શરબત બનાવીને આવી ગયા છે મસ્ત મજાનો, જો લીંબુનો શરબત. અને અત્યારે ઉનાળો છે એટલે અત્યારે શરબત પીવો બહુ જરૂરી છે, કેમ કે તડકા જેટલા પડે છે 40-45 ડિગ્રી. એટલે અમારે હેમાંશીબેન કે રોજ આપણે શરબત પીવાનું જો. એટલે અમારે હેમાંશીબેન આવી ગયા છે શરબત બનાવીને, તો હાલો આપણે શરબત પી લઈએ. હાલો હેમાંશીબેન, લાવો ગ્લાસ તમારો. તો હાલો બધા શરબત પીવા. તો એના પપ્પાએ ગ્લાસ લઈ લીધો છે, એ પી ગયા છે. કુલર ચાલુ છે અને કુલર પાસે જ બેઠા જો, બીજે ક્યાંય બેહાય એમ નથી, એટલો તડકો છે. અને અમારે છે જો પતરા, એટલે અમારે તો બહુ જ તાપ આવે, બહુ જ લૂ આવે છે. એટલે અમારે શરબતનું થોડુંક જોર રાખવું પડશે કા. તો હાલો આપણે શરબત. હાલો જો આપણે હાલનું વાળું કરવા બેસી ગયા છીએ અને વાળુમાં બનાવ્યું છે ભીંડાનું શાક, મસ્ત મજાનું ભીંડાનું શાક અને ઘઉંની રોટલી, સરસ મજાની જો ઘઉંની રોટલી બનાવી છે. અને અત્યારે જો આપણે જે બનાવ્યું છે અથાણું કેરીનું અને મુરબ્બો, એ આજ આપણે ખાવાનું છે, મુહૂર્ત કરવાનું છે આજ ખાવાનું. અને ઠંડી ઠંડી સાઈઝ છે. તો હાલો બધા સાંજનું વાળું કરવા. મસ્ત મજાનું જો ભીંડાનું શાક છે.
અને ગુવારનું શાક છે, બપોરનું પડ્યું છે શાક. હાલો બધે વાળું કરવા.
હાલો બધા જમવા.
યુટ્યુબમાં જોવો છો?
ના, એમને એટલું બધું નથી ફાવતું.
એ યુટ્યુબમાં રોજે રોજ નો એમાં મજા આવે.
રોજે રોજ નું તો જોવું, પણ ઇન્સ્ટાગ્રામમાં મૂકો ને એ મને નહીં.
એ વોટ્સએપમાં અમને દેખાય.
લાઈને કામ આવે.
પેલામાં જોયું ને. આ જો.
હવે તો સર. હાલો, જો અમારા મહેમાન આવ્યા છે અમદાવાદથી, અમારે મોન્ટુભાઈ ને અમારે ગીતા કાકી. તો જો ચોળા મંગાવી છે, ચોળા પીવી છે બધાએ. તો જો ગીતા કાકીને ખાલી ગ્લાસ થઈ ગયો, બહાર તો એમના ભેરા પીવાનું બાકી છે. મોન્ટુભાઈની ખૂટી ગઈ. લ્યો બીજી વાર થોડી થોડી.
અરે, આટલો પેલા આખો ગ્લાસ ભરી દીધો છે.
હાલો, જો અમારા મહેમાન આવ્યા છે અમદાવાદથી, અમારે મોન્ટુભાઈ ને અમારે ગીતા કાકી. તો જો ચોળા મંગાવી છે, સોડા પીવી છે બધાએ. તો જો ગીતા કાકીને ખાલી ગ્લાસ થઈ ગયો, બહાર તો એમના ભેરા પીવાનું બાકી છે. મોન્ટુભાઈની ખૂટી ગઈ. લ્યો બીજી વાર થોડી થોડી.
અરે, આટલો પેલા આખો ગ્લાસ ભરી દીધો છે.